કર્મથી ભાગવું એટલે સંન્યાસ નહીં. આ વાત ભગવાન અર્જુનના મનમાં ઠસાવવા માંગે છે. યુદ્ધથી પરાંગમુખ થવું અથવા તો યુદ્ધથી ભાગી જવું, અર્જુનની અત્યારે આ જ પ્રવૃત્તિ રહી છે. પણ ભાગવું, છોડવું એ સંન્યાસ નથી તે અર્જુનના મનમાં સ્પષ્ટ થતું નથી. અર્જુન બુદ્ધિથી દલીલો કરતો રહ્યો છે, તે પ્રજ્ઞાવાદી થયો છે અને ખોટા ખોટા તર્ક કરે છે. આ વાત ભગવાને પકડી લીધી છે. કોઈ વાત સાચી હોય તે આપણને ખબર હોય છતાં તે જો ન કરવી હોય તો આપણે આપણી બુદ્ધિથી તર્કયુક્ત દલીલો કરીએ જ છીએ, પણ તેમાં વિકાસ ન થાય. કુશળતાથી તર્કના તીર મારનારો માણસ વિકાસ કરી શકે છે, આ એક ભ્રાંતિ છે. તર્ક તો માણસને ગુમરાહ કરી શકે છે, કારણ તર્ક કરનારો માણસ સ્વયં પોતાની જાત સાથે જ બનાવટ કરે છે. ભગવાન અર્જુનને નજર સમક્ષ રાખી આખા વિશ્વને માર્ગદર્શન કરાવવા માંગે છે. તેથી ભગવાન શરૂઆતના શ્લોકમાં સંન્યાસ અને યોગ બંને સરખા જ છે તે સમજાવી રહ્યા છે. પહેલા શ્લોકમાં ભગવાને સમજાવ્યું કે કેવળ ક્રિયાઓના ત્યાગ કરવાથી અથવા તો અગ્નિને છોડી દેવાથી સંન્યાસી ન બની શકાય. કર્મફળનો આશ્રય ન લેતા પૂર્ણ ઉર્જાથી, પ્રામાણિકતાથી કર્મ કરે તે જ યોગી છે, તે જ સંન્યાસી છે. ભગવાન અહીં સમજાવી રહ્યા છે કે જંજાળ મુક્ત થવા માટે બાહ્ય પરિસ્થિતિ કે બાહ્ય સંદર્ભ બદલવાનો નથી, પણ આંતરિક પરિસ્થિતિ, ભીતરનું પરિવર્તન મહત્વનું છે. યમ સંન્યાસમિતિ પ્રાહુર યોગંતમ વિદ્ધિ પાંડવ નહ્ય સંન્યસ્ત સંકલ્પો યોગી ભવતિ કશ્ચન. હે પાંડવ, જેને સંન્યાસ કહે છે એને જ તું યોગ જાણ, કેમ કે સંકલ્પનો ત્યાગ ન કરનાર કોઈ પણ માણસ યોગી નથી. યોગી અને સંન્યાસીની એકતા આ શ્લોકમાં ભગવાને બતાવી છે. નિષ્કામ કર્મયોગી અને સંન્યાસીમાં બહારથી સમાનતા આપણને દેખાતી નથી, તેથી જ ભગવાન અહીં આ સ્પષ્ટ કરે છે. જે ભેદ છે તે બહુ સૂક્ષ્મ છે. યોગીની ક્રિયાઓ બહાર દેખાય છે, સંન્યાસીની દેખાતી નથી. યોગી સ્વયં ક્રિયા કરે છે, તે કર્તા છે, જ્યારે સંન્યાસી ક્રિયા કરવા પ્રેરે છે, તે પ્રેરક છે. સંન્યાસનો અર્થ થાય સમ્યક રીતે જે ન્યાસ છે તે.
અને ન્યાસના પણ બે જુદા જુદા અર્થ છે, બંને વિપરીત અર્થ છે. ન્યાસ એટલે રાખવું અને છોડવું. રાખવું પણ તેમાં માલિકી ભાવ નથી, અહમ નથી, અને છોડવું એટલે તિરસ્કારનો ભાવ નથી, પ્રેમથી છોડવાનું છે. જે જવાબદારીનું પોતે નિર્વહન કરવાનું છે તે પોતાની બધી જ જવાબદારી છોડી દે તો તે સંન્યાસી નથી. જેણે સંસાર છોડ્યો, ભોગ છોડ્યા, મોજશોખ છોડ્યા તે ખરેખર સંન્યાસી નથી, પણ અહમ છોડે તે સંન્યાસી. કહેવાનું તાત્પર્ય એ જ કે બીજું બધું ન છોડીએ પણ માત્ર અહમ છોડીએ તો પણ સંન્યાસી બનાય. ઈગો છોડવાનો છે. સંન્યાસી લાગતા આદ્ય શંકરાચાર્ય પ્રખર કર્મનિષ્ઠ હતા, જેમણે જીવનભર કર્મ કર્યું છે. આખા હિન્દુસ્તાનનો પ્રવાસ ખેડી ઉપનિષદોનો અદ્વૈતવાદ અને જ્ઞાનવાદ ઊભો કર્યો. તેના પ્રચાર અને પ્રસાર માટે દેશના ચાર ખૂણે ચાર મઠ સ્થાપ્યા. પ્રસ્થાનત્રયી પર ભાષ્યો લખ્યા. કર્મમાં સતત પ્રવૃત્ત રહ્યા, પણ તે કર્તાપણાનો ભાવ છોડીને, અહમ છોડીને, તેથી તે સંન્યાસી છે. યોગી એ ક્રિયામાં રત રહે છે, પણ કર્મફળનો આસક્ત નથી હોતો. તે કર્મ અને કર્મફળ બધું જ ભગવાનને અર્પણ કરે છે. તે ભગવદ ઈચ્છાથી પોતાનું કર્તવ્ય કરતો રહે છે. તેથી તે વાસના શૂન્ય, અહમ શૂન્ય અને સંકલ્પ રહિત બને છે. રાજ્ય સિંહાસન પર બેસીને રાજ્યની બધી જ ખટપટો કરતા જનક રાજા મુક્ત હતા, સંન્યાસી હતા. તેઓ સંસારથી અલિપ્ત હતા. તેઓ ભગવદ ઈચ્છાથી જ કર્મ પ્રવૃત્ત હતા, એટલે કર્મ કરવા છતાં તેઓ તેના ફળથી દૂર હતા અને સંકલ્પ ત્યાગની ભૂમિકા સુધી પહોંચ્યા હતા. તેથી તેઓ સાચા યોગી છે. સંન્યાસી પોતાના જ્ઞાનથી, પ્રભાવથી, શક્તિથી વાસના, ફળ અને અહમથી દૂર રહે છે. જ્યારે યોગી કર્મ કરી બધું ભગવાનને અર્પણ કરે છે, તેથી તે પણ વાસના શૂન્ય, અહમ શૂન્ય અને ફલાસક્તિ રહિત હોય છે. ભગવાન તેથી જ આ શ્લોકમાં યોગી અને સંન્યાસી એક છે તેમ કહી રહ્યા છે. ત્યારબાદ બે પ્રકારના યોગીઓનું વર્ણન ભગવાન આગળના શ્લોકમાં કરે છે. આરુરુક્ષુ મુનિર્યોગમ કર્મ કારણમુચ્યતે યોગારૂઢસ્ય તસ્યૈવ શમઃ કારણમુચ્યતે. યોગમાં આરૂઢ થવા ઈચ્છુક મનનશીલ માણસ માટે નિષ્કામ ભાવે કર્મ કરવું એ જ યોગની પ્રાપ્તિમાં સાધન છે અને યોગારૂઢ થયા બાદ સંકલ્પોનો અભાવ એ જ તેના કલ્યાણમાં સાધન છે. યોગ ઉપર આરોહણ કરવાની ઈચ્છાવાળો, જેને યોગ શું છે તે હજી ખબર નથી, તે આરુરુક્ષુ છે. તેના માટે કર્મ સાધનરૂપ છે. કર્મ દ્વારા જ તે આગળ વધી શકે છે.
જે અને જે યોગારૂઢ છે, યોગ ઉપર આરૂઢ થયેલો છે, જેણે વિકાસ સાધી લીધેલો છે, તેના માટે શમ કારણરૂપ છે, શાંતિ એ સાધનરૂપ છે. એકના માટે કર્મ એ હેતુ છે, કારણ છે, જ્યારે બીજાના માટે શાંતિ એ તેનો હેતુ છે અને સાધન છે. જીવનના કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધવું હોય તો કર્મ તો કરવા જ પડે, પછી તે કલા હોય, નૃત્ય હોય, લેખન હોય, વિજ્ઞાન હોય કે રમતગમતનું ક્ષેત્ર. પોતાના કર્મ ઉપર ફોકસ થઈ સતત પ્રયત્ન ચાલુ રાખવો જ પડે છે. ઓલિમ્પિકમાં ભાલા ફેંકમાં સુવર્ણચંદ્રક મેળવનાર નીરજ ચોપરા હોય કે બેડમિન્ટનમાં આગળ રહેનાર પીવી સિંધુ હોય, શરૂઆતમાં તેમણે પોતાના ક્ષેત્રમાં ખૂબ પ્રયત્ન કર્યો જ હશે, ત્યારે જ તેઓ ટોપ ઉપર પહોંચી શક્યા. આ આરુરુક્ષુથી યોગારૂઢની સફર છે અને ટોપ ઉપર ટકી રહેવા માટે, યોગારૂઢની સ્થિતિ પર સ્થિત રહેવા માટે પણ પોતાની પ્રેક્ટિસ તો ચાલુ રાખવી જ પડે છે, કર્મ તો કરવું જ પડે છે. ડૉક્ટર બનવા માટે સારા માર્ક્સ જોઈએ, સારું રિઝલ્ટ આવવું જોઈએ, તે માટે વિદ્યાર્થીએ સતત પોતાના અભ્યાસનું વાંચન, ચિંતન, મનન કરતા જ રહેવાનું છે. આ આરુરુક્ષુ છે, તેને ગીતાકાર મુનિ કહે છે. તેના માટે સાધના, કર્મ એ હેતુ છે, કારણ છે. જ્યારે જે ડૉક્ટર થઈ ગયા તેમને યોગારૂઢ કહી શકાય. હવે તેઓ અભ્યાસ માટે શાંત છે, શમ છે, છતાં પણ દર્દીઓની સેવા કરવાની, તેમની ટ્રીટમેન્ટ કરવી, નવી નવી શોધો વિશે વાંચવું, તેના પર રિસર્ચ કરવું, આ કાર્ય તો ચાલુ જ છે. ડૉક્ટર બનવાનું ધ્યેય તેમનું સિદ્ધ થઈ ગયું છે, તેથી કોઈ સંકલ્પ નથી અને કર્મમાં આવેગ પણ નથી, પણ કર્મ તો ચાલુ જ છે. આ ઉદાહરણો આરુરુક્ષુ અને યોગારૂઢ કઈ રીતે જુદા છે તે સમજાવવા માટે છે, પરંતુ વાસ્તવિક રીતે આરુરુક્ષુ ઘણી ઉપરની કક્ષા છે. આરુરુક્ષુ વિકાસાર્થે ભગવત પ્રાપ્તિ માટે કર્મ કરે છે, એટલે તેના કર્મનો હેતુ, સંકલ્પ, કામના, ફળ બધું નક્કી જ છે. જ્યારે યોગારૂઢ સંકલ્પ અને ફલાશા છોડીને કર્મ કરે છે. યોગારૂઢની દોડધામ શાંત હોય છે. ભગવાને અહીંયા ત્રણ શ્લોકમાં યોગીના ત્રણ લક્ષણો બતાવ્યા. પહેલા શ્લોકમાં ફલાકાંક્ષા રહિત, ફળની ઈચ્છા વગર કર્મમાં રત. બીજા શ્લોકમાં સંકલ્પ ત્યાગની ભૂમિકા પર પહોંચનાર અને ત્રીજા શ્લોકમાં ભગવાને તેને મુનિ તરીકે વર્ણવ્યો છે કે જે મનનશીલ છે, મન તેનું સંશય રહિત બને છે, તેથી તે હવે તેના વિકાસના માર્ગમાં સ્થિર રહે છે. હવે તે યોગારૂઢ બનવાના પથ ઉપર છે તેમ કહી શકાય. અને યોગારૂઢ કઈ રીતે બનાય તે હવેના આગળના શ્લોકમાં ભગવાન સમજાવશે. જય શ્રી કૃષ્ણ.